ભાવનગર એસટી બસ ખાતેથી ત્રણ રૂટની બસોને લીલી ઝંડી આપી ધારાસભ્ય સેજલબેન પંડ્યાએ પ્રસ્થાન કરાવ્યું. ભાવનગર એસટી ડેપો ઉપરથી દીવ, મોરબી અને જામનગર ખાતે ત્રણ નવી બસને શરૂ કરવામાં આવી છે, જેના પ્રસ્થાન કરવા માટે ધારાસભ્ય સેજલબેન પંડ્યા સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. જેમની ઉપસ્થિતિમાં સેજલબેન પંડ્યાએ લીલી ઝંડી બતાવી ત્રણેય બસોનું પ્રસ્થાન કરાવ્યું હતું.
થોડોક શોખનો ઉતારો.
ભારત માતા કી જય! ભારત માતા કી જય!
વંદે
માતરમ.
યશભાઈ ભૈયા જો.
વંદે માતરમ, વંદે
માતરમ.
ઓ ભાઈ, લાલ મકવાન નહીં કરે.
આજે ત્રણ ગાડીનું લોકાર્પણ કરેલું છે, જે પબ્લિકમાં એક નવીન બસનો લાભ મળી રહે, એમની જે ટુરિઝમ ફેસિલિટીમાં વધારો થાય એ હેતુથી એક વાહન અમે મોરબીમાં, બીજા વાહન છે એક જામનગર અને બીજું એક વાહન છે એ દીવ, એમ કરીને લગભગ ત્રણ બસો આજે નવીન રોડ ઉપર અમે સંચાલન કરવા જઈ રહ્યા છીએ, જ્યારે અન્ય બીજી બે બસ પણ આવતીકાલથી સંચાલનમાં મૂકવાના છે. એટલે ટોટલ 5 વત્તા 1, 6 બસ અમે સંચાલનમાં મૂકવામાં આવનાર છે. સાથે સાથે અમો બસ સ્ટેન્ડમાં પ્રવાસી જનતાને સ્વચ્છતા બાબતે અવેરનેસ આવે તે માટે અમે વારે વારે એનાઉન્સમેન્ટ કરીએ છીએ કે સ્વચ્છતા જાળવો. અમારા સ્ટાફ થકી પણ એમને અવેરનેસ આવે તે માટે સ્વચ્છતા જાળવવા માટે અમે છેલ્લે ડિસેમ્બર મહિનાથી સ્વચ્છતા ઝુંબેશ ચાલુ કરેલું છે. એ અત્યારે પણ કાર્યરત છે અને પ્રવાસી જનતાને એકદમ સ્વચ્છ બસ અને સ્વચ્છ બસ સ્ટેન્ડ મળે એ માટેનો અમારા ટીમ ભાવનગર વતીથી પૂરા પ્રયત્નો કરવામાં આવી રહ્યા છે.
આજે ભાવનગરની એસટી બસ સ્ટેન્ડમાં બસ મૂકવામાં આવી, કયા વિસ્તારની મૂકવામાં આવી?
ભાવનગરથી એક્સપ્રેસ છે અને ત્રણ બસ મૂકવામાં આવી છે. લોકોની સુખાકારીનો વિચાર કરતી ભાજપની સરકાર જે કહે છે કે છેવાડાના માણસ સુધી પહોંચવું છે, તો આની માટે એસટી બસથી વિશેષ કાંઈ હોઈ ન શકે અને સતત ચિંતા કરતા હોય છે. અને હમણાં એક વર્ષની અંદર ખૂબ જ બસો દરેક આખા રાજ્યમાં બધે જ આપવામાં આવી છે અને ભાવનગરમાં પણ અમે લોકોએ ખૂબ બસનું લોકાર્પણ કરેલું છે. તો આ બસથી આપણે વિદ્યાર્થીઓ છે એ પોતાના શિક્ષણ સુધી પહોંચી શકે છે અને લોકો રોજગાર માટે પણ એસટી બસનો ઉપયોગ કરતા હોય છે. અને આમ માણસો પોતાના વ્યવહારિક ને સામાજિક કામ માટે પણ સૌથી વધારે એસટી બસોનો ઉપયોગ થતો હોય છે. ત્યારે આજની જે બસો છે એ ખૂબ જ ફેસિલિટી સાથેની, જે પ્રાઇવેટ લક્ઝરી બસ હોય છે એનાથી પણ સારી બસો અત્યારે ભાવનગર એસટીને આપવામાં આવી છે. અને હવે તો એમાં ડસ્ટબિનનો પણ મૂકવામાં આવ્યા છે, જેથી આમ પબ્લિક પણ પોતાની સમજી અને બસને સ્વચ્છ રાખવા માટે સતત પ્રયત્નશીલ હોય છે.